શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 17 ઓગસ્ટ 2024ના દિવસે આવતી શ્રાવણ માસના શુક્લ પક્ષની પ્રદોષની તિથિ એટલે શનિવાર આવે છે. શનિ પ્રદોષ વ્રતકથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રતનું ઘણું મહત્વ છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, ભગવાન ભોળાનાથની પૂજા આરાધના વિશેષ કરે છે, જેથી જીવનમાં ધન, ઐશ્વર્ય, સંતાન સુખની પ્રાપ્તિ થાય, કેરિયરમાં પણ તરક્કી થાય, કુંડળીમાં રહેલા દોષ આદિ દૂર થાય અને ભગવાન ભોળાનાથની કૃપાથી વૈવાહિક જીવનમાં પણ સુખ શાંતિ રહે, સંતાન સંબંધી સમસ્યા હોય તે દૂર થાય છે. ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે શનિવાર છે એટલે શનિ પ્રદોષ વ્રત થશે. 7 વાર પ્રમાણે જ્યારે જ્યારે પ્રદોષનું વ્રત આવે તે વારનું મહત્વની સાથે ભગવાન ભોળાનાથના આ પ્રદોષની તિથિનું મહત્વ જોડાઈ જાય છે. પ્રદોષની તિથિ અર્થાત તેરસની તિથિ જે મહિનામાં 2 વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ, પૂજનીય વંદનીય કોઈ હોય તો તે છે ભગવાન મહાદેવ શક્તિપતિ. આજે પ્રભુની સેવા પૂજા કરીને ધૂપ દીપ નૈવેદ્ય આરતી કરીને પૂજન થાય છે 2 ટાઈમ, સવારે અને સાંજે. જે ભક્તો એકાદશીનું વ્રત કર્યું હોય છે તેઓ સવારે તુલસી પત્ર અને જલ ગ્રહણ કરીને પ્રદોષના વ્રતને જો કરવા માંગતા હોય તો તે વ્રત આરંભ કરી શકે છે. આ વ્રતમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે કરી શકાય છે અથવા ઉપવાસ પણ. સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસનો 2 કલાકનો જે સમય રહે છે તેને પ્રદોષકાળ કહેવાય છે. ત્યારે ભગવાન ભોળાનાથનું પૂજન થાય છે. તે શુભ સમય છે. સાંજે 7 વાગ્યાથી લઈને લગભગ 9 વાગ્યાની આસપાસ આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથને ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, પુષ્પ, આપણી પાસે જે કંઈ સામગ્રી હોય ભગવાનની પૂજા માટેની તેના દ્વારા પ્રભુનું પૂજન થાય છે. ઘેરે પણ નાનકડું શિવલિંગ હોય તો પૂજા થાય અથવા શિવ મંદિરે જઈને પણ થઈ શકે છે. કાંઈ ન થાય તો એક લોટો જલ અને એક બિલ્વપત્ર પણ ચડાવી શકાય છે. ભગવાનની આરતી કરવી, પ્રભુને પ્રાર્થના કરવી, કોઈ મનોકામના વિશેષ હોય તો. કારણ કે પ્રદોષ કાળમાં કહેવાય છે કે ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત ઉપર નૃત્ય કરે છે અને ભક્તોના મનને મોહે છે.
ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે. આ દિવસે શુભ યોગ પણ છે, આયુષ્માન યોગ છે, જે વ્રત કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પ્રદોષ વ્રત જે ભક્તો કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરની સફાઈ કર્યા પછી મંદિરની પણ સફાઈ કરવી જોઈએ. વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. ભગવાન મહાદેવની મૂર્તિ, ફોટો હોય અથવા નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તેની પણ ઘેરે આપણે પૂજા કરી શકીએ છીએ. ભગવાન મહાદેવને કાચું દૂધ, તલ, ગંગાજલ અથવા સાદું જલ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, મધ, ઘી, દહીં આદિથી અભિષેક કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને જે સિઝનના ફલ ફલાદી છે તે ભોગ સમર્પિત કરવા જોઈએ. પ્રભુની પૂજા થઈ જાય પછી આરતી ઉતારવાની હોય છે. નામ જપ કરવા જોઈએ, મંત્ર જપ કરવા જોઈએ, મૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. ભગવાન મહાદેવના કોઈ પણ મંત્ર આપણને આવડતા હોય, 108 નામ છે, સહસ્ત્ર નામ છે, તેનો પાઠ કરી શકાય છે. શિવ મહાપુરાણનો પાઠ કરી શકાય છે, વાંચી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન મહાદેવ કે જે દેવોના દેવ છે, ભોળાનાથ છે, તેઓ તુરંત પ્રસન્ન થઈ જનારા દેવ છે. ભગવાન મહાદેવની પૂજા સવાર સાંજ બે ટાઈમ થાય છે. ઘેરે ના કરી શકીએ તો શિવાલયમાં જઈને પણ પ્રભુની પૂજા આરાધના કરવી જોઈએ. મહાદેવની પૂજા કરવાથી સર્વે સંકટો મટે છે, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે અને ભોળાનાથની કૃપાથી શક્તિ સંપન્ન થાય છે, કારણ કે ભગવાન મહાદેવ શક્તિપતિ છે. ભગવાન મહાદેવ પોતાના ભક્તોને વૈભવ, સુખ, શાંતિ આપે છે. ભગવાન શ્રી નારાયણ જેઓ લક્ષ્મીપતિ છે તે પોતાના ભક્તોને મુક્તિ આપે છે. માટે જેઓ ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તેમને આ પ્રદોષનું વ્રત અવશ્ય કરવું જોઈએ, જેથી આ સંસારમાં યશ કીર્તિ પ્રાપ્ત થાય અને અંતે શિવલોકધામની પ્રાપ્તિ થાય. સાત વાર પ્રમાણે પણ પ્રદોષનું વ્રત આવે તેનું જુદું જુદું ફળ કહેવામાં આવ્યું છે. જેમ કે સોમવારે જો પ્રદોષનું વ્રત આવે તો તે મનની અને તનની ચિંતાનું હરણ કરનાર, ધન ધાન્યથી સમૃદ્ધ કરનાર છે. જ્યારે મંગળવારે પ્રદોષનું વ્રત આવે, જેને ભૌમ પ્રદોષ કહેવાય છે, આ પ્રદોષનું વ્રત કરવાથી કહેવાય છે કે આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. બુધવારે જો પ્રદોષનું વ્રત આવે તો વાણી, ભક્તિ, જ્ઞાન અને શક્તિની પ્રાપ્તિ થાય છે. ગુરુવારે પ્રદોષનું વ્રત આવે ત્યારે જો ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે તો જ્ઞાન સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. શુક્રવારે જે પ્રદોષનું વ્રત આવે તે વૈભવ અને લક્ષ્મી પ્રાપ્ત કરાવનાર છે.
નોકરી ધંધામાં શાંતિ માટે શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. આ ઉપરાંત સંતાન સુખ પણ આપે છે. રવિવારે જે પ્રદોષનું વ્રત આવે છે તે સ્વાસ્થ્ય સમૃદ્ધિ બક્ષનાર છે. આમ અલગ અલગ વાર પ્રમાણે પ્રદોષનું ફળ કહેવામાં આવ્યું છે. પ્રદોષના વ્રતનું એવો મહિમા છે કે બાણાસુરે અને રાવણે પણ આ પ્રદોષનું વ્રત કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને ધન, સુખ, વૈભવ અને શક્તિ અર્જિત કરી હતી. દેવાધિદેવ મહાદેવની કૃપા ન્યારી છે. આ ઉપરાંત કહેવાય છે કે ભગવાન શ્રી નારાયણે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું, માટે તો પ્રભુ ચક્રધારી કહેવાય છે. હવે આપણે જાણી લઈએ કે આ પ્રદોષ વ્રતથી લાભ શું થાય છે. પ્રદોષ વ્રત કરવાથી જમીન મિલકત સંબંધી સમસ્યાઓ દૂર થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, ધનની અછત દૂર થાય છે, રોગનો નાશ થાય છે અને લગ્ન જીવન પણ સારું થાય છે. આ ઉપરાંત પ્રદોષનું વ્રત એવું છે કે કોઈ પણ રહી શકે, નાના બાળકથી લઈને વડીલો સુધી. પ્રદોષનું વ્રત કરતી વખતે સવારે સંકલ્પ કરવાનો હોય છે અથવા મનમાં ધારણા કરી લેવી કે હે પ્રભુ મહાદેવ, હું આજે પ્રદોષનું વ્રત કરું છું, હે નાથ, મારી મનોકામના પૂર્ણ કરજો, મારું કલ્યાણ થાય એવી કામનાથી આપ મારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે પ્રદોષ વ્રતમાં સંકલ્પ કરવાનો હોય છે. પ્રદોષ વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે, ઉપવાસ કરી શકાય છે. જે રીતે આપણી શક્તિ હોય એ પ્રમાણે પ્રદોષનું વ્રત કરવું. જે ભક્તો પ્રદોષનું વ્રત કરતા નથી તેઓ આજના દિવસે શિવજીની પૂજા ઉપાસના કરવાથી પણ લાભ પ્રાપ્ત કરી શકે છે. વ્રતકથા અવશ્ય સાંભળવી, જેથી પ્રદોષ તિથિ કે પ્રદોષ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ પ્રદોષનું વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદય થાય ત્યારથી આરંભ થાય, સાંજે સૂર્યાસ્ત થાય ત્યારે પૂર્ણ થાય છે. પ્રદોષ વ્રતમાં આપણે જે વસ્તુનું દાન કરીએ છીએ તેનો પણ મહિમા છે. આ પ્રદોષનું વ્રત હોય ત્યારે અથવા તિથિ હોય ત્યારે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. જે ભગવાનને વહાલો પોઠિયો છે તેની પણ સેવા કરવી જોઈએ. સંતાન પ્રાપ્તિ માટે પણ આ શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરવા અને સાડે સાતી ઢૈયા હોય, શનિ સંબંધી દોષ હોય તે પણ દૂર કરે છે આ શનિ પ્રદોષનું વ્રત. શનિવારના સ્વામી ભગવાન શનિદેવ છે. સૂર્યનંદન, છાયાપુત્ર, ન્યાય અને દંડના દેવતા શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ શનિ પ્રદોષનું વ્રત રાખવું જોઈએ અથવા રાખી શકાય છે. ભક્તો શનિવારનું પણ વ્રત કરે છે. આજે હનુમાનજીની પણ પૂજા સેવા થાય છે, જે ભગવાન શિવજીના જ અંશાવતાર છે.
રુદ્રાવતાર છે. ભગવાન મહાદેવને પ્રિય એવો આ શનિવાર છે. આ શનિ પ્રદોષના દિવસે પીપળાના વૃક્ષની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ, જે શનિદેવના પ્રતિકરૂપ છે. સરસવનું તેલનો દીપક પ્રગટાવાય છે. કૂતરાની સેવા થાય છે. મીઠી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આમ કરવાથી જે કિસ્મત સાથ નથી આપતી, ઘણી વખત આપણું ભાગ્ય એવું હોય કે આપણા કર્મ તો સારા છે પણ ભાગ્ય સાથ ન દેતું હોય, ત્યારે શનિવારના દિવસે આવા ઉપાય કરવાથી કિસ્મત સાથ અવશ્ય આપશે. ભગવાન શિવની આરાધના શા માટે? જેઓ અસંભવને પણ સંભવ કરી દેવા સમર્થ છે. ભગવાન શિવ રુદ્ર પણ છે અને રૌદ્ર પણ છે. રુદ્ર અર્થાત જ્યારે ભગવાન શિવ પ્રગટ્યા ત્યારે તેઓ રડતા હતા, એટલા માટે તેમનું નામ રુદ્ર છે. અને રૌદ્ર એટલે કે ભયાનક સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. ભગવાન શિવને પ્રાપ્ત કરવા તે કઠિન પણ છે અને સરળ પણ છે. ભોળાનાથ છે. ભસ્મધારી, સર્પધારી, ચંદ્રમાધારી ભગવાન મહાદેવ અન્ય દેવતાઓથી પણ અલગ છે. અન્ય દેવતાઓ આભૂષણ, વસ્ત્ર આદિ ધારણ કરે છે, જ્યારે ભગવાન ભોળાનાથની વાત જ અલગ છે. ભગવાન ભોળાનાથના શાસ્ત્રોમાં ખાસ 5 રહસ્ય બતાવવામાં આવ્યા છે, જેમાં ભગવાન શિવ આ દુનિયાથી બધા આકર્ષણથી મુક્ત છે અને તેમની આ દુનિયામાં મોહ, માયા આદિ પણ કંઈ નથી. ભગવાન ભોળાનાથ ભસ્મ એટલા માટે લગાડે છે કે તેઓ કાલના કાલ મહાકાલ છે અને એક દિવસ આ બધું ભસ્મ થાય છે. તેથી જે ભસ્મ વધે છે તે ભસ્મને ભગવાન ભોળાનાથ સ્વીકાર કરે છે. ભસ્મ એ વાતનું પણ પ્રતીક છે કે શિવજીને ભસ્મથી અભિષેક એટલા માટે થાય છે કે વૈરાગ્ય જ્ઞાનનું પ્રતીક ભસ્મ છે. અંતમાં અંત તે ભસ્મ છે. ઘરમાં ધૂપબત્તીની રાખ આપણે શિવજીના અભિષેકમાં લગાવી શકીએ છીએ. મહિલાઓ ભસ્મનો અભિષેક ન કરી શકે. આ ઉપરાંત ભગવાન મહાદેવ તાંડવ નૃત્ય કરે છે. ભગવાન શિવ તાંડવ નૃત્ય બે સ્વરૂપમાં કરે છે. એક તો જ્યારે ક્રોધે ભરાય છે ત્યારે તાંડવ કરીને આખી સૃષ્ટિનો નાશ કરવા માટે વિદ્યમાન થાય છે, અને જ્યારે પ્રભુ આનંદમગ્ન હોય છે ત્યારે પણ તાંડવ નૃત્ય કરે છે. અને જ્યારે આનંદમાં તાંડવ નૃત્ય થાય છે ત્યારે ભગવાન શિવને આપણે નટરાજ કહીએ છીએ. ભગવાન શિવના ગળામાં સર્પ છે તેનું રહસ્ય એ છે કે તે સર્પ તે બીજું કોઈ નહીં પરંતુ વાસુકી નાગ છે. વાસુકી નાગ ઋષિ કશ્યપના જ સંતાન છે. શિવ પુરાણ અનુસાર નાગલોકના રાજા પણ વાસુકી છે અને જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે પણ વાસુકી નાગે પોતાનો ફાળો આપેલો છે. તેથી પ્રભુએ તેમની ભક્તિને જોઈને તેમને આભૂષણના રૂપમાં ગળામાં ધારણ કર્યા છે. અને જ્યારે આપણે શિવજીની પૂજા કરીએ છીએ ત્યારે વાસુકી નાગની પૂજા પણ થઈ જાય છે.
કાલ સર્પદોષ હોય કે સર્પદોષ હોય, રાહુ કેતુ સંબંધી પીડા હોય ત્યારે ભગવાન મહાદેવની પૂજા એટલા માટે થાય છે, કારણ કે ભગવાન ભોળાનાથ તે નાગ દેવતાના પણ દેવતા છે, નાગેશ્વર છે. જે ભગવાન ભોળાનાથની પૂજા સેવા કરે છે તેમને આ દોષ ક્યારેય નડતા નથી. ભગવાન ભોળાનાથે મસ્તક ઉપર ચંદ્રમા ધારણ કર્યો છે તેનું પણ એક રહસ્ય છે. જ્યારે રાજા દક્ષે ચંદ્રમાને શ્રાપ આપ્યો, ચંદ્રમા રોગગ્રસિત થયા, ત્યારે ચંદ્રમાએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભાવથી ભક્તિ કરી. અને ભોળાનાથ તો ભોળા જ છે, એટલા ભોળા કે તેઓ ચંદ્રમા ઉપર પ્રસન્ન થઈ ગયા અને ચંદ્રમાની રક્ષા માટે મસ્તક ઉપર જ ધારણ કરી લીધા. કોઈ દેવતા એવા હોય કે પોતાના ભક્તને પોતાના મસ્તક ઉપર બેસાડે? તે છે ભોળાનાથ. ચંદ્રમાનું જે વધવું ઘટવું છે તે પણ રાજા દક્ષના શાપને કારણે થાય છે, પરંતુ ચંદ્રમાની રક્ષા ભગવાન ભોળાનાથે અવશ્ય કરી. ભગવાન ભોળાનાથને ત્રણ નેત્રો છે, તેનું શું કારણ છે? એકવાર કહેવાય છે કે દેવી પાર્વતી ભગવાન શિવજીની સભામાં બેઠા હતા, ત્યારે બધા દેવતાઓ, ઋષિ મુનિ, જ્ઞાનીજનો પણ તેમાં સામેલ હતા. સભામાં માતા પાર્વતી આવ્યા અને તેમણે ભગવાન ભોળાનાથની બંને આંખો બંધ કરી દીધી, ઢાંકી દીધી પોતાના હાથોથી. માતા પાર્વતીએ જ્યારે ભગવાન શિવની આંખો ઢાંકી દીધી ત્યારે આખા સંસારમાં અંધારું છવાઈ ગયું, કારણ કે ભગવાનની આંખો જ સૂર્યચંદ્ર છે. સૂર્યચંદ્ર જ ઢંકાઈ જાય તો પ્રકાશ ક્યાંથી આવે? ત્યારે ધરતીલોકમાં જે ધરતીવાસી હતા, જીવ જંતુ, પશુ, માનવ આદિ, ત્યાં ખલબલી મચી ગઈ. સંસારની દશા જોઈને કરુણાના સાગર ભોળાનાથે પોતાના મસ્તક ઉપર એક પ્રકાશિત આંખ પ્રગટ કરી. તેમના માથા પર એક જ્યોતિપુંજ પ્રગટ થયું અને ભગવાનની તે હતી ત્રીજી આંખ. ત્રિનેત્રધારી ભગવાન મહાદેવને કહેવાય છે. જ્યારે ભગવાન શિવ તપમાં લીન હોય છે ત્યારે તેમનું ત્રીજું નેત્ર છે તે પ્રકાશિત રહે છે, જેથી આ સંસારમાં પ્રકાશ ફેલાતો રહે, નકારાત્મક પ્રભાવ દૂર થાય. કારણ કે ભોળાનાથ સ્વયં ભૂતનાથ છે, ભૂતોના નાથ છે. તેમની સેવા પૂજા કરવાથી પણ તાંત્રિક, માંત્રિક કે જાદુ ટોના ટોટકા આદિથી રક્ષા પ્રાપ્ત થાય છે. આવા ભગવાન ભોળાનાથને પ્રિય આ પ્રદોષની તિથિ છે, માટે પ્રદોષનું વ્રત કરે છે જે ભક્તો, કથા સાંભળે છે, ભગવાન ભોળાનાથની આજના દિવસે પૂજા કરે છે, તેમની સર્વ પ્રકારે રક્ષા થાય છે, એમાં કોઈ સંદેહ નથી. પ્રદોષકાળનો અર્થ થાય છે સૂર્યાસ્ત સમયે એક પવિત્ર પર્વ અથવા પવિત્ર સમય.
જેમાં ભગવાન મહાદેવની સાધના થાય છે. પ્રદોષ તિથિને ધ્યાનમાં લઈને ભગવાન મહાદેવની કથામાં એક એવી પણ માન્યતા છે કે જ્યારે પુરાણ સમયમાં દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે જે વિષ ઉત્પન્ન થયું તે ભગવાન મહાદેવે આ પ્રદોષ કાળમાં તે વિષને ગ્રહણ કર્યું અને દેવી પાર્વતીએ પોતાના સામર્થ્ય અનુસાર શિવજીના આ વિષને કંઠ સુધી જ રહેવા દીધું. શક્તિએ શિવજીને મદદ કરી અને શિવજીનો કંઠ જે નીલો થઈ ગયો, તેથી ભગવાન મહાદેવનું એક નામ પડ્યું નીલકંઠ. ભગવાન શિવજીએ સમસ્ત સૃષ્ટિને બચાવી, નહીતર આ વિષનો પ્રભાવ એવો હતો કે સૃષ્ટિ નષ્ટ થઈ જાય. આ પવિત્ર પ્રદોષ કાળમાં જ ભગવાન મહાદેવે આ અત્યંત મહત્વપૂર્ણ કાર્ય કર્યું. દેવો અને દાનવોએ ભગવાનની સ્તુતિ કરી હતી. તે હતો પ્રદોષકાળ. સૂર્યાસ્ત સમયની આસપાસનો જે 1.5 કલાકનો સમય છે તેને પ્રદોષકાળ કહેવાય છે. ભગવાન મહાદેવની આ સમયે ઉપાસના કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. પુણ્યદાયી પર્વ કાળ એટલા માટે આ પ્રદોષની તિથિને અથવા પ્રદોષના સમયને માનવામાં આવે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું શનિ પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.